હાલો મિત્રો, દેશી લાઈફ માધવ ફાર્મમાં આપનું સ્વાગત છે અને હું છું આપનો મિત્ર એને ગોજિયા. મિત્રો, હજી તો વાવેતર કરી લીધું છે અને દવાનો પંપ ઉપાડી લીધો છે, કારણ કે કોઈ રોગ જીવાત નથી. પરંતુ આપણે એક મોટામાં મોટો પ્રશ્ન હોય નિંદામણનો. તો નિંદામણ ક્યાંથી આવે? આપણે ખેતરમાં તો હાથી હાંકી નાખતા હોઈએ અને નિંદામણ કરી નાખતા હોઈએ, તો એ છતાં આવતે વરે પાછું એટલું ને એટલું નિંદામણ આવે, ક્યાંથી આવે? તો કે આપણા શેઢા હોય ત્યાં જે ખડ હોય એ આપણે છેલ્લે નીંદતા નથી કે વાટતા નથી, જે એમાં બિયારણ પાકે એ પાછું આવતે વર્ષે હેઠામાં ઉગે અથવા હેઠાની આજુબાજુના હાયરુમાં ઉગાવો થાય. હેઠાની આજુબાજુનું હાયરું હજી આપણે નેદી શકીએ, પણ હેઠો આપણે અમુક ટાઈમે નેદી ના શકતા હોય, કોઈ મોટો હેઠો હોય તો, અથવા કોઈ બોયડીના ઝારા હોય એવું હોય એમાં રહી જતું હોય. તો આ વખતે વરસાદ થયો થોડો થોડો, દસ દિવસ પહેલાં રેડા નાખ્યા હતા, એમાં હેઢા જે હતા એમાં બિયારો હોય એ ઉગી ગયો છે. ત્યાર પછી વાવણીનો વરસાદ થયો એટલે દસથી બાર દિવસ જેવું થયું છે, એટલે એ હેઢામાં જે ખડ છે એ હાઈ ક્લાસ થઈ ગયું છે. તો એને અત્યારે ઉગતા વેત જ નાશ કરી નાખવો, કારણ કે એમાંથી વડું ખડ થઈ જાય, પછી બિયારણ થઈ જાય, પછી એમાં થૂંબડું પડે, પછી એમાં કોઈ જાતની તમે નિંદામણનાશક દવા મારો તો ના બને ત્યાં સુધી લાગે અથવા ઓછું રિઝલ્ટ મળે અથવા ઉપરના પાન ભરી અને પાછું ફૂટી જાય એવો પ્રશ્ન થતો હોય. તો આપણે આજ પહેલાં હેઠાનું મગફળી વાવી છે આપણે, એટલે મગફળી ઉગી નથી, પહેલાં હેઠામાં દવા છાંટી દઈએ એટલે મગફળીને કોઈ જાતનું નુકસાની ના થાય કે આજુબાજુના ખેતરમાં કોઈને ઉડવાની કે કંઈ તકલીફ ના રહીએ. ત્યાર પછી પાછું એક વખત આપણે કદાચ એવું લાગશે ત્યારે પાછું નિંદામણ નાશક હેઠામાં મારી દેવું. તો મિત્રો, કઈ દવા છાંટું, હું કઈ રીતે છાંટવાની છે અને કયું કયું ખડ છે બધું વિડીયોમાં તમને આગળ કહું. અને નવા મિત્રો આવ્યા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, બાજુમાં બેલ આઇકન ઓન કરી દેજો, જેથી કરીને આપણા નવા નવા અખતરા કરતા હોય એ વિડીયા મળતા રહીએ અથવા રોજિંદી કામગીરી કામગીરી કરતા હોય એના વિડીયા મળતા રહીએ. અને વિડીયો શેર કરજો. જે ચાલો જોઈએ આગળ. મિત્રો, આ છે એમ પાવર, આ સો એમએલ જેવી નાખવાની હોય, પણ કદાચ બહુ એવું ઘાટું ખડ હોય તો એકસો પચીસ એમએલ જેવું આમાંથી આઠ પંપથી દસ પંપ જેવું કરવું હોય તો કરી શકાય. પછી કઈ પ્રકારનું ખડ છે એ પ્રમાણે લેવાનું હોય. આ એમ્પાવર છે, આમાં ગ્લુફોસિનેટ એમોનિયમ બે આવે છે, તેર પોઈન્ટ પાંચ ટકા આવે છે. પણ આ એક ગોળ પાંદવાળાનું જ નિંદામણ નાશકનું કામ કરે છે. ગોળ પાંદ જે હોય એના માટે તો આપણે હેઠામાં અમુક જગ્યાએ ગોળ પાંદવાળું ખડ હોય, અમુક જગ્યાએ લાંબા અને ચીપટા પાંદવાળું ખડ હોય. તો આપણે બે દવા હાથમાં રાખી છે, કારણ કે જ્યાં ગોળ પાંદવાળું છે ત્યાં ગોળ આ દવા છાંટવાની છે સો એમએલ નાખી. અને આ જે આપણે જૂની કહેતા ટર્ગા સુપર શરૂઆતમાં જે આવી હતી ક્વિઝાલફોસ ઇથાલિન પાંચ ટકા. આ છે જે આપણે કારિયું ખારિયું ધોકડ કે કંઈ એવું હોય, ધોકડ જો કે આનાથી હાવ ન જાય પણ અત્યારે ભરી જાય ચીપટા બાંધવાનું હોય. આ છે એના માટે. તો આપણે અમુક શેઢા એવા હોય કે ત્યાં કારિયું ખારિયું ને એવું ઉગે, અમુક શેઢા એવા હોય ત્યાં ગોળ પાંદવાળું ઉગે. તો બે દવાનો છે એનો સ્પ્રે કરી દઈ. અને ઘણા મિત્રોનો પ્રશ્ન એવો છે આવે કે ભાઈ સર્વનાશ જે આવે એમરજન્સી એમાં એસિડ જ આવે છે, પ્યોર એસિડ છાંટી દેવાય. તો મિત્રો ખરેખર એસિડ છાંટો કે આ છાંટો બધેમાં કેમિકલ જ આવે છે. એસિડ કે આ ગમે એ દવા તમે નિંદામણનાશક છાંટો જમીનને પૂરેપૂરું નુકસાન કરે જ છે. પરંતુ આપણે ના છૂટકે કોઈ હિસાબે કંઈ કારણોસર આપણે એમ થાય કે આ શેઢો નિંદાય એમ નથી તો જ આનો ઉપયોગ કરવો ખરેખર, નક્કી નિંદાઈ જાય એમ હોય તો આનો ઉપયોગ ન કરાય. અને આપણે જે શેઢો છે એ ખેતરથી છેટો છે પણ એમાંથી બિયારો ના આવે ત્યાં આપણે કોઈ દી વાવેતર કરવું નથી. અને પ્લસમાં કે એ ખેતરમાં દવા ઉડવા દેવાની થતી નથી, એટલા માટે નદીના કાંઠા ઉપર જે છે ત્યાંથી બિયારો ઉડી અને આપણા ખેતરમાં ના આવે એટલા માટે આપણે છાંટી દેવું. અને પ્લસમાં આપણે કે પાણી વાળતા હોય, કોઈ ખેતીકામ કરતા હોય તો ચોખ્ખું હોય તો જીવજંત કે કાંઈ પણ દેખાય અથવા કંઈ કાંટા કે કંઈ હોય તો આપણે દેખાય, એના માટે આપણે સ્પ્રે કરીએ છીએ. બને ત્યાં સુધી પરંતુ આપણે ભૂખ થતી હોય અને હેઠા જો એમને ચોખ્ખા થઈ જતા હોય તો આ કોઈ કેમિકલનો ઉપયોગ ખરેખર ના કરાય. હાથી હાલી જાય એવું હોય તો પણ ના કરાય, પણ આપણે થોડુંક હાથી એ પણ નથી હાલે એમ અને નિંદામણ કરવું એ અઘરું છે, નદીના કાંઠા ઉપર છે એટલે એટલે આપણે આનો ઉપયોગ કરીએ છીએ મિત્રો. તો અત્યારે નાશ કરી નાખીએ અને હજી એક વખત કરી નાખીએ તો એ બિયારો આખો સાફ થઈ જાય, પછી આપણે પાછો નડતરરૂપી ના થાય કંઈ કામકાજ કરવામાં અથવા આ બિયારો ના આડો આવે એટલા માટે. તો મિત્રો વિડીયો કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો.